અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની AI 171 flight ગત તારીખ 12મી જૂનના રોજ દુર્ઘટનાગ્રસ્ત થતાં સમગ્ર દેશમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ગોજારા અકસ્માતમાં એકમાત્ર મુસાફરને બાદ કરતા તમામ મુસાફરોના મોત નીપજ્યા હતા. આ સિવાય જે બિલ્ડિંગ પર પ્લેન ક્રેશ થયું હતું ત્યાં પણ ચારથી વધુ તબીબોના મોત નીપજ્યા હતા. આ પ્લેનમાં સવાર surat શહેર જિલ્લાના 11 મુસાફરો પણ મોતને ભેટતા તેઓના પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. પ્લેન ક્રેશ થયાની ઘટનાને પગલે મૃતદેહો અત્યંત ક્ષત વિક્ષત થઈ જતા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે યુદ્ધના ધોરણે ડીએનએ સેમ્પલિંગ અને મેચિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી 89 મૃતદેહોના ડીએનએ મેચ થયા છે અને જે પૈકી 47 લોકોના મૃતદેહ પરિવારજનોને સુપરત કરવામાં આવ્યા છે. આજે વધુ 11 મૃતદેહોના ડીએનએ મેચ થતાં તંત્ર દ્વારા તેઓના પરિવારજનોને મૃતદેહ સોંપવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાંદેર નવયુગ કોલેજ સામે સુજાતા સોસાયટીમાં રહેતા અને લંડન જઈ રહેલા ડોક્ટર અમિતા શાહ અને તેમના પતિ ડોક્ટર હિતેશ શાહનું પણ આ ગોજારા અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જેઓના ડીએનએ સેમ્પલિંગ અને મેચિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ડોક્ટર અમિતા શાહનું ડીએનએ તેમના બહેન ફાલ્ગુની બહેન સાથે મેચ થયું હતું, જ્યારે ડોક્ટર હિતેશ શાહનું ડીએનએ તેમના અમેરિકા ખાતે રહેતા પુત્ર સ્મિત સાથે મેચ થતાં તંત્ર દ્વારા આ બંને મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલથી બે અલગ અલગ એમ્બ્યુલન્સમાં આ બંને મૃતદેહો રવાના કરવામાં આવ્યા છે. બીજી તરફ સાંજ સુધીમાં ડોક્ટર હિતેશ શાહના નિવાસસ્થાને મૃતદેહો આવી પહોંચ્યા હતા. આ ઉપરાંત સુરતના નવ લોકોના ડીએનએ હજી મેચ થયા નથી. ખાસ કરીને લંડનથી રામપુરા ખાતે રહેતા નાના બાવા પરિવારના ત્રણ સભ્યોના ડીએનએ માટેની કાર્યવાહી પણ ચાલી રહી છે.
અમદાવાદ ખાતે જે દુઃખદ ઘટના બની હતી એમાં સુરતનું જે દંપતી હતું તેનું પણ દુઃખદ અવસાન થયું હતું. ડૉક્ટર હિતેશ શાહ અને એમના ધર્મપત્ની અમિતાબેન આ વિમાનમાં હતા અને તેઓ પણ તેમના સિસ્ટરને ત્યાં લંડન જવા નીકળ્યા હતા, પરંતુ અમદાવાદમાં એમનું દુઃખદ મોત થયું હતું. આજે એમના પાર્થિવ દેહને surat ખાતે એમના નિવાસસ્થાને લાવવામાં આવ્યું હતું અને જે સબવાહિની હતી એમાં જ એમના પરિવારજનોએ આજે પુષ્પહાર કરીને એમના શ્રદ્ધાંજલિ આપી હતી અને અત્યારે તેમના મૃતદેહને સુરતના જહાંગીરપુરા સ્થિત પુરુષોત્તમ મહાદેવ મંદિર ખાતે લઈ જવામાં આવ્યા છે.